તું સોજા નવરો શું કા બરાડા પાડો?
ભઈલા શું કા? ના,
નવરો સોજે હોય તો.
એ ભઈલા ને હાથું, એ તો હા- કૂતરું હતું. ના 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 ના, એ કૂતરું હતું એમ કે.
તું જો, તું એ પા, તું જો કઈ અહીં પા, અહીં પા જો નહીં લ્યા. એ પા જવાય એવું નહીં.
અહીં તો નહીં, અહીં તો નહીં જવાય.
પૂરી કરો.
ઓરી કાલે જો ખોરાબ આવે છે.
અહીં
આ શું ઉપર રહીને હેરાન જતા.
અહીં પણ ચઢણ
એ હેલ આલ્યા જોઈ લેજો ખાલી છે છે. આ આગળ જઈને પકડો છો એટલે.
નહીં.
હે?
નહીં.
નેચે નેચે જો
હમ.
એ કોબામ છે હેલા.
આ રાતનું ફ- આ કાલનો ફરેલો છે.
કાલનો ફરેલો છે, એ તો નહીં હતા. કોત પેલ પાયન તો નહીં આવ્યો ને પાછો.
લાલ્યા આગળ જોયા જો.
મને થોડું ઉપર ના બેસી ગયો ભાઈ.
લાલ્યા આગળ જઈને જોયા જો. હે?
જોઉં છું ભરો યાર.
આસ્તે રાખો, આસ્તે.
ઝડપ રાખો.
અહીં પાત નહીં કહી જોઈ લે.
હે?
અહીં પાત પગલું નહીં.
મને તો આ જ ચડી જેવું લાગે.
ના ના, વહેલા પકડવાનું છે એટલે. કાલે અહીંયા જ હતા.
કો
બગલા, મને તો આ ધુંગમાં કંઈક લાગે.
કાલ ચેપા ઉતરી પડેલો લ્યા?
જો.
કાલ ચેપા ઉતરી પડેલો?
કાલે એ કોણ, હું તો ઘેર જઈને બંચો પડીને જે પણ આવ્યો, કઈ ખબર શી ખબર પગલા એને હશે તો.
આ ચાય અહીં પાત
કાપા નહીં એટલે પરફેક્ટ આમ આપણે ભારીએ તો એને ચેડે હેડાય. કોકની વાત આવે ને જે એ હોય તો કદાચ જે કહેવા વાળો નાઈ ગયો હોય. તા ભાઈ તા એમ વાત છે, તમે આખો દાડો ફરો તોય ના મેરાવે.
પણ આ રોજનું બચું લઈને નાખ્યું છે હવે, ખબર હે? ભૂર્યો કે ચલો
એ તો છ વાગ્યાની વાત અત્યારે હોય હાલા.
ફરી ફરી હમણે
હે અરે તા એ તો ભૂસો ડોસ હે,
એટલે નકર ડોબા પર ના પડે નહીં પૂછો હોય તો.
ભૂસો ડોસ હે,
આ રોજો કયા આટલું બધું ફર્યા પણ દેખાય આ કઈ?
રોજો નહીં.
હે ભૂરે નહીં, નકર હતા તો અહીં ચલો નાખ્યો હોય. ભૂરને રોજો એકેય જણાય ના આવે. દીપડો આવી ગયો. હવે રેત સારું લે, ગમે તો તરફ માર દે છે. હા, જો એક જણને ઝાલે એટલે એની પર પડી જ જવાનું, જે થવાનું હોય થાય.
હમ એના ઉપર જ પડવાનું.
હા
હા લો કેમ
જોજો છે પા, ફોનમાં વાત બાત કરી લો.
આવું છું.
હમણાં દીપડો ઝાલ્યાવાળા નહીં આવે.
ચાલુ જ છે.
આ ઝાલી પાડવાનો છે. મરતું એવું વાટી મિલજો, કઈ લાવવાની
તૈયાર
હવે આવો.
ફોન મિલજો એમ કે.
વાળી થઈ જ જવો છે.
હારો
હા હા, આ બધા હાલીને પગલો ઓળખી નાખે એવા છે ને.
એ પકડી પાડી નહીં જોજે.
આ આ આ પગલો છોડો છો. આ પગલો
એક જ પગલું. આ આ એ અહીં છે ને, આ છે,
આ શું એ નહીં પા આગળ હું આ આ શું આ આ છોડો
આ વાદળો છે, આ વાદળાનો પગલો છે. હમ વાદળા જતા રહ્યા છે.
એટલે એમાં ત્યાં હું આ તે કરી હતો અને હવે અહીં અહીં ઉતર્યો, આમ આવ્યો ને આમ રમ દે અમે ધારે ચડીને આવી ગયો. અને કાલે પેલી ખાટી ઓબલી પર પડ્યો, અમે આવ્યો ઉપર પેલી ખાટી ઓબલી, આ પેલી ઉપર નહીં દેખાતી દોહડી વાળી,
આ દેખાય. હમ
હા હા જોઈ.
એ તારે ભેંસ ગયેલી. એટલે હવે આ ગુફામાં રહે છે એટલે લા ગિરિમાસી વેરામ જોઈએ હેડો.
ચાલો
હે
બરાબર. હા,
લા
છેલ્લો આટો એ પણ મારી દઈએ.
આ તો એટલે તજ જોયો હોય ને તજ ત્યાં પાછળ બની જવું પડે તો મળે, એમને એમ ના મળે.
હમ
પછી બે કલાક સમય તો બધું ચોઈ નાખી ગયો. હે ઓઢાય છે એ તો મારેલું પડ્યું છે.
આ રોજ મારી છે એ હોડાઈ.
ના ભાઈ પડ્યું છે. હા એટલે અહીં કાલે હતો ને એ શું આ ગંધાય છે?
અલ્યા એ આવી ગુફામાં કોઈ પહે ના ને.
એટલે ગંધાય લાલ્યા, ગંધાય છે, ગંધાય છે શું?
ગંદો છે.
હા, કઈ ગંધાય ખરું કો
લાય જતાય જતાય જો જતાય જો ગંધાય છે, જતાય
પગલો હોય આવવાના.
ગંધાય છે પણ જોતો ખરો આટલામાં જ છે એવું. એની સ્મેલ બહુ મારે. હા આ હે આ ધારે પોતે છે એવું બેઠો છે. ગંધાય છે, ઓઢાય છે એટલે અહીંયા જ છે હોય.
હવે એ પણ ચોક તો નહીં લ્યા.
ઓઢાય છે એટલે અહીંયા જ આ ધારે જ છે.
હા,
ગંધાય છે ને ઓઢાઈ પણ આ ધારે અહીં આટલામાં તો હોય પણ.
પછી ચકલો બકલો ના બોલે
ના બોલે.
એમ તા.
ઉપર હો ઉપર હો બેસી જાય આવો તો.
હે વાહ વાહ,
ઓઢાય છે ખરો આવો.
એ ખીજવાડો નહીં આને જોઈ જઈએ ને એટલે સીધું દારૂ નો દો.
હા શું ઓઢાય છે?
એમાં કયું
હે
હવે આ ઉપર ડુંગા પર થઈને બેસી જાય.
કઈ વાત કરું.
ઉપર તો ના હોય આના તો.
દૂધ નહીં એ જ ઓઢાય, મોસે જ ઓઢાય તું નહીં.
ગંધાઈ ના ખબર
કયું?
ગંધાય છે મોસ.
કોઈ ગંધાયું ના.
હા, એ ઉભો રહીને શ્વાસ જો ને, એવો એ એને ખાધેલ ના હોય તો એવો એ એટલો બધો ગંધાય.
હા, હોડાયું લે, વીગડું વીગડું હોડાયું.
હા, પણ આટલામાં કંઈક ગંધાય છે એટલે એટલામાં કંઈક હોય બરોબર કે ભાઈ કાલનું મોસ આવીને વાસેલું હોય ને ઉપર ઉપર તો એ ગંધાતું હોય.
ના ભાઈ,
આપણે જોઈએ.
એને ચિકન દોણા લાવીને નાખો ને મરઘીના નહીં લે.
અલ્યા ભારે તમને તરત ફોન કરીએ, પેલા પોજરું બકરું હું બોલાવી લે, કાલ ફોરેસ્ટર આવીને ગયો.
બકરા તો લઈ આવું છું તો અહીં એક બે. હા, પેલા વેરામ તો જઈએ.
હે?
જો પગલા વગરનું એ પછી એમનું નક્કી કરવું પડે એને એમ.
પગલો ના, એ તો બે ફૂટ કૂદે હોય, થોડુંક ના કૂદે. બસો ની વીસની સ્પીડ હોય એની.
હા, વેરામ છે લે, મેં મેં કે ને હે શું છે?
દીપલા ચીપિયાનું.
હોડાયું છે અહીં, બહુ હોડાયું અહીં, બહુ હોડાયું
જો આગળ
હા, એ છે, એ જ ગંધાય લ્યા.
પણ આ હે મેં જોયા પણ મેં જો ને, ના પડી જાય ઉપર, જો ને, ધરી લઈ જા.
ગંધાય હોય ખતરનાક, એ મોસ ના હોય ને એવો હો ગંધાય.
આગળ જો ને, જા તું જા. જેવા વાતો કરે. ના, એની ઉપર પડી જાય, પડી જાય, તું બારમાં જ રાત રહી.
ઉપર પડે તો એકબીજાને ઉપર પડી દેજો હો.
અલ્યા બધાય છે ને ચોય એનું ટોક અમારો. હું કાલે એકલો અહીં આવેલો એ પૂછતો હતો.
અરે એમ હોય એવું લાગે મને.
એટલે પણ મોસો ના બબલે,
અલ્યા એનું મોઢું હો ગંધાય.
પણ મોસો બોસો
બહુ ઓળે વાતો ના દે.
આ ધૂંઘમ તો આ આગળ આટલો આપણે બોલીએ એટલે હવે ના ઉપર રહે આગળ.
ઊભો રહે ના, અસલ લપાઈ રે. અમે કાલે આ ડુબર ચાટતા હતા ને, અમે ગયા કાલ ના બોલ્યો ભેંસ તો તા ઉપર પડ્યો.
આપણને એવું નતું લ્યા, પેલા વેરામ છે એવું લાગે, પેલ પેલા એવું લાગે.
હા, એ જ છે.
કઈ નહીં.
નહીં નહીં
હા, ઉડાય છે ને.
આ હોડા તો પેલ પછી હમણાં બસ આ
પેલા ભાઈ નું હમણો છે.
આપો ઉપર હોય તો
ઉપર ચલ લે.
અમારા વેરામાં એવું અખંડ રહેશે એટલે
આ ભાઈ ઉડાય.
યાદ ઉડાય છે લે.
નહીં, બધે જોયું.
નહીં નહીં,
પછી અ- અખંડ અમારા વેરામાં જેવું રહેશે.
આ ભરો પૂરો જો.
તો હજુ આગળ રહ્યો ઘણો,
જો અત્યારે પણ નહીં આવ્યો.
તો આગળ જ હશે એવું.
આગળ ઘણો રહ્યો,
હળો આગળ જો.
પણ પગલું નહીં લ્યા.
પગલું આગળ નહીં દેખાતું.
તો પગલું ના
અત્યારે આપણને નહીં આવ્યો. હવે હવે હેલ્પર આ બહુ હોડે હો.
અહીં પણ નહીં આવ્યો, પગલું જ નહીં,
ભાઈ ગંધાય છે ને, બુઢા પૂછે છે બકલા હે છે.
હાલા ગંધાય છે જ ને.
આ વેરામ છે ગમે તારે.
આગળ તો જઈને આવ્યા પણ પગલું નહીં.
પગલું શું કર?
પગલું નહીં ને
હું જઈને આવ્યો
પગલું ના હોય જારમાં.
તે આમ ઉપરથી આમ આમ ઉપરથી ઉતરી પડે હોય
કોણ? હા, ઉપર ઉતરે જ બરાબર.
ત્યાં પછી એમ.
હું પેન લગીને જઈને આવ્યો છું.
ધાડો પછી પછી આ બાસા આવે તો
પણ હોધાય છે લ્યા.
ના, હું તો
ભાઈ પાહો માં માં ઉડાય. ભાઈ પાહો લે માં માં ઉડાય.
મારે કઈ જવું નહીં, મારે તો બાયની વાસી સુઈ રહેવાનું.
માર ઢોસે નહીં કઈ ચાલ લ્યા.
આ ભૂંગાવો તો.
હા, આગલામાં જઈ લઈએ.
અરે આગળ આગળ વેલાને જોઈએ હાલો.
નહીં કઈ જોવું હું મારું
એ ચોથો
તો આપણે આ વેરામ જોઈએ.
હડો હડો, પેલા ગીરી કાચી વાળા તો ડાયા વાળા વેરા.
કો.
હા.